જો તમે સગર્ભા માતા છો અને તમને આવા ચિહ્નો છે, તમારી બે વખતની એએનસી તપાસમાં હિમોગ્લોબિન 6.5 ગ્રામ કે તેથી ઓછું આવ્યું હોય, તમારું લોહીનું દબાણ 180 બાય 110 એમએમ ઓફ એચજી કે તેથી વધુ હોય અને પગે સોજા આવે અથવા પેશાબની તપાસમાં પ્રોટીન આવે, એએનસી તપાસમાં કોઈપણ તબક્કે બોડી માસ ઇન્ડેક્સ 17 કરતાં ઓછું આવ્યું હોય, 6 માસના સગર્ભાવસ્થા બાદ 42 કિલોથી ઓછું વજન આવ્યું હોય, સિકલ સેલ રોગ, થેલેસેમિયા, હિમોફિલિયાની બીમારી ધરાવતા હોય, ક્ષયથી પીડિત સગર્ભા માતાઓ કે જેને પ્રથમ હરોળની સારવાર અસરકારક ન હોય, known case of chronic tuberculosis with multi drug resistance, ગર્ભમાં ત્રણ અથવા ત્રણથી વધુ બાળકો ધરાવતા હોય, અગાઉ બે પ્રસૂતિ દરમિયાન સિઝેરિયન કરાવેલ હોય, જો chronic kidney disease CKD grade 2 અથવા વધારેની હોય, તો આજે જ તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની અથવા તો જિલ્લા હોસ્પિટલની મુલાકાત લો અને ગુજરાત સરકારની રૂપિયા 15,000ની આર્થિક સહાયનો લાભ લો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર.